આસ્થા યે
લુગડા તો પહેરવા મમ્મા કે કે તારે હું કામ પહેરેલા.
હા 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 હા. આ બે બાતે આવવા હાટું. એ બાતોમાં હાલો આવું ને તમારે બેની.
એ સંપલ મારી
એ આ પડી આશા
બળી ગયા બળી ગયા ની એ ઝારવો તમે બે જયું પડી જયું. લે જા લે જા હો લે જા લે જા હું લે જા લે જા લે જા લે જા લે જા.
જયુ
હે હા મમ્મી આની બેન લઈ લીધું ઉતરમાં એ ઝારવો તમે બે તું ઝાર તાર જો બટન ખુલે જો બટન ખુલે એની એની
સ્વીટી આવવું, સ્વીટી આવવું આવવું આવવું.
ઈ આ
હાલ હા હા હાલો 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 એની હાલો
હાલો હાલો
જયું આવવું ને જયું
જયું આવું ને તારે
ઈ ઈ પાછું ખોલ નાખ્યું બટન.
ખોલમાં બટન ખોલાઈ નહીં. આજથી ઘડિયાળ કઈ તારી?
જા બુટું જઈને જા પેરન થોડે જયું. અહહ અહહ એ આખો રેડ રેડ એ
આ ગાડી કરી પાંચ જણ એ લ્યો
હાલ ભાઈ તું આગળ આવતો હાલ.
એની લે હું હજે
તો કામ કરવાનું ઉતરે ગો. હા એ તારાથી કઈ હેન્ડલ ન પકડાય તો ઉતરે છે હેઠો. ઉતરી ગયો કોઈ માં. હા બે હું જોઈ ન્યા લાગીએ બે
ન્યા કઈ નહીં બે.
તું આ
ઠંડીઓ લાગે ન્યા બે હા એની કોકા.
મમ્મી મમ્મી મમ્મી
પપ્પા
ઓલું કરો ને, ઓલું ટવાલ કે કઈક વીટે દ્યો.
ચાલો આમ લઈ આવે ટવાલ તો. સાયકલ કોણ પકડીએ તારું?
હા બ હાલ જા.
આ ભાઈ ને દંડીએ બે.
બાય મામીન બાય કે દે.
Bye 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 હો.
તોય બાય બાય કે દે.
હા
મમ્મી મમ્મી ની મમ્મી ની હાંભુ જોવે.
એ હાલ હાલતી નથી.
Bye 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 બાય.
એ ઓલી આવે જાય ની તમારી એ છે ઈ. હાલે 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 આગળ ઓલો ઓલો ટવાલ વીટે દ્યો
બીન ગઈ ઓહિતું લેવા ચાલો.
આ બાય આ આ બાય આવે છે.
ટવાલ.
હાલો ઓટો.
હા ન્યા ટવાલ વીટ વીટ ગોળ ગોળ. આગળ આગળ વીટ જરાક.
અહીં લોહી રે જાય વાહ.
દે દે.
હા લાય મમ્મી ને દે દે. હા લ્યો રેડી હાલો. જવા દ્યો.
એવું કામ છે? અત્યારે હું ન પકડે તો આવી છે? ના ના પાણી લઈ લ્યો.
કાલ થયો મુજાળો.
મૂંઝાઈ ગયો. હા લહણ ફોલવાનું હાલે. આજ જરીક લહણ વધારે ફોલવું. આજ પાઉંભાજી બનાવવાની હે, એ બધું બાફવા નાખ્યું શાકભાજી ને લહણ ફોલવાનું કામકાજ હાલે ને ભેગી આ
તું કાં તું મારે ફેરવવા?
હા દીકા
સાયકલ હાલે.
તમે ગોળ ગોળ ફેરવે હાથા.
હા ચાલો બેહાડો.
આમાં બધું બાફવા મૂક્યું. આમાં હે આ પાઉં ભાણવડથી લઈ આવ્યા, એવા ગાણી બનાવવાની ચાલુ કરી દે. આ ઘરના હે, આ વેસાતા લીધા. ખાલી એટલે ઉપર ને ઉતાર તારો ખાલી મોજ આવે.
આ પાછી નો ઉતાર દે ને. હાથ ફેરી આવે મારો.
ચા ભાજી આશા વઘાર. એ ઘાણીનું તેલ હે ને જરાક ફીણા વરે. એ તો ડુંગળી નાખી. આ બધું બાકી હે. ધાણા હે આ તો ઉપરથી નાખવાના. મહેમાનમાં એક માંડો મામો આવ્યા ને એક નબો આવ્યા ને એક આરવ હે, બાકી બીજા બધા ઘરના.
ચા.
મામી કે આસ્થા બનાવી.
આસ્થા આસ્થા આસ્થાની મમ્મીએ બનાવી. હા, પાઉંભાજી એકદમ રેડી છે. આગળ એ પછી બધે
એ તો શાખો તો મીઠું.
આસ્થા સાઈડ.
માસ્ટર શેફ ઇન્ડિયા હાજર હોય.
ડુંગળી મોરવી ને આજે.
એ તો મોરી.
મોરી.
ઓલી પડી રહી મોરી, હા.
આ ઓલી કસુભાઈ હારું કેટલી ફેરી હે?
ભાઈ બોલ.
આ એટલી મોરી ખરી નહીં થાય તો મોરે નાખીએ.
એટલી નહીં થાય. ના રે ના.
માં શાખો તો જરાક.
સાખી તો ખરી આખી.
ઈની પાછો મસાલો નાખ્યો.
પાછી જરાક મસાલો આગળનો આ બધો
મસાલાનો હા આવે કે નહીં આવતો? મસ્તી
આવે.
ઓછો થયો. ચીરી કે ઓછો લાગે મને.
દે તે.
એવું છે.
એ બને ગયો તો ઉતારજો ભાઈ હો, ભૂખ લાગી ને દસ વાગે ગયા.
કોને ગઈ?
હાલો.
હાલ.
થાળીઓ માંથી કાઢવી છે ને.
બરોબર છે મીઠું બધું.
હા, રેડી છે. તમે હા, એ તમે ઓલું
આડે હેકે નાખવાના.
દે હું હે હું હે કા દિયો નહીં, ગરમી ગરમી હે તો હે કે તમે ક્યાં પાછા ખાલી જ્યાં પાવ હે આ ખવાય.
કરો. હાલો, હું હેકા હું અકળાસી બેહે.
હા, આસ્થા.
ના, એક પાવ ખવાય ગયું.
થાળીઓ વાટકા નાસ્તા.
હાલો આગળ હારીએ.
બે.
આવો, પધારો પધારો.
અમારે કિચન.
આ બને ગઈ. હાલો ખાવા.
ટમેટાનું.
નબા કેવી બની નબા? જો જેવા થોડું ઘણું હાલે ને અમે ત્યાં બે ગયા, ભૂખ લાગી ફૂલ. હા, આરવ બે ગયો. જોયું ખાવા કેવી ખે ના આરવ કેવી ખે?
એ અહીં કરે.
હા, જોયું અસલ હે ભાઈ.